હરિયાણામાં ગંભીર અકસ્માત, ધાર્મિક સ્થળોને દર્શન કરીને પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓની બસમાં લાગી આગ, આઠના મોત. નૂહમાં ટુરિસ્ટ બસમાં આગ લાગવાથી મોટી દુર્ઘટના ઘટી છે. આ દરમિયાન બસમાં લગભગ સાઠ લોકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી આઠ લોકોના મોત થઈ ચૂક્યા છે અને ચોવીસ લોકો ઘાયલ છે. હરિયાણાના નૂહમાં ટુરિસ્ટ બસમાં આગ લાગવાને કારણે મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટનામાં નૂહ જિલ્લાના તાવડુ સબ ડિવિઝન સીમાથી પસાર થતા કુંડલી માનેસર પલવલ એક્સપ્રેસ પર વે બની છે. આ દરમિયાન બસમાં લગભગ સાઠ લોકો મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી આઠ લોકોના મોત થઈ ચૂક્યા છે અને ચોવીસ લોકો ઘાયલ હોવાનું કહેવાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ આ દુર્ઘટના રાત્રે લગભગ દોઢ વાગે બની હતી. જણાવી દઈએ કે બસમાં મુસાફરી કરી રહેલા મોટાભાગના લોકો ધાર્મિક સ્થળોના દર્શન કરવા નીકળ્યા હતા, જે બનારસ અને વૃંદાવનથી દર્શન કરીને પરત ફરી રહ્યા હતા. આગની માહિતી મળતા જ ફાયર બ્રિગેડ આગ ઓલવવા માટે ઘટનાસ્થળે પહોંચી, પરંતુ તે પહેલા સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ગ્રામજનો અને ફાયર બ્રિગેડના કર્મચારીઓને ભારે જહેમતથી આગને કાબૂમાં લીધી હતી. દુર્ઘટનાનો ભોગ બનેલા લોકો પંજાબ અને ચંદીગઢના રહેવાસી હોવાનું જણાવી રહ્યું છે, જેઓ મથુરા અને વૃંદાવનના દર્શન કરીને પરત ફરી રહ્યા હતા.